PM નરેન્દ્ર મોદીની America મુલાકાત દરમિયાન સૌથી વધુ ચર્ચાનો વિષય F thirty five fighter jet છે. બેઠક બાદ સંયુક્ત પત્રકાર પરિષદમાં ટ્રમ્પે કહ્યું કે અમે ભારત સાથે શસ્ત્રોનું વેચાણ વધારી રહ્યા છીએ અને આખરે F thirty five fighter aircraft deal માટે માર્ગ મોકળો કરી રહ્યા છે. એફ થર્ટી ફાઈવ અમેરિકાનું પાંચમી પેઢીનું ફાઇટર એરક્રાફ્ટ છે. તેને લોકહીડ માર્ટિન કંપની દ્વારા વિકસાવવામાં આવ્યું છે. આ વિમાનનું ઉત્પાદન બે હજાર છમાં શરૂ થયું હતું. તે બે હજાર પંદરથી યુએસ એરફોર્સ સાથે સેવામાં છે. પેન્ટાગોનના ઇતિહાસમાં સૌથી મોંઘું વિમાન છે. તો એફ થર્ટી ફાઈવ વિમાનની ખાસિયતની વાત કરીએ તો એફ થર્ટી ફાઈવ એક single seat stealth multirole fighter jet છે, જે રડારની પકડમાં આવ્યા વગર દુશ્મનોનો ચકમો આપી શકે છે. એક જ સમયે અનેક પ્રકારના સૈન્ય મિશનને અંજામ આપી શકે છે. આ વિમાન એક સાથે અનેક ટાર્ગેટ પર હુમલો કરી શકે છે. તે રડારની પકડમાં આવતું નથી. આ વિમાન એક એક પોઈન્ટ છ એટલે કે અવાજ કરતાં એક પોઈન્ટ છ ગણી ગતિ ઉડે છે. તેની ટોપ સ્પીડ એક હજાર નવસો ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની છે. તે કુલ હથિયારો અને ફ્યુઅલના પેલોડ સાથે પણ તેની મહત્તમ સ્પીડથી ઉડાન ભરી શકે છે. એફ થર્ટી ફાઈવ જેટમાં એક્ટિવ ઇલેક્ટ્રોનિકની સ્કેન્ડ એરે રડાર લગાવેલું છે, જે એક સાથે અનેક ટાર્ગેટનું ટ્રેક કરીને હુમલાની ક્ષમતા ધરાવે છે. તેમાં ડિસ્ટ્રીબ્યુટેડ અપર્ચર સિસ્ટમ અને સેન્સરનું એક નેટવર્ક છે, જે પાયલટને પોતાની આસપાસનું ત્રણસો સાહીઠ ડિગ્રીનું વ્યૂ આપે છે. તેમાં ઇલેક્ટ્રો ઓપ્ટિકલ ટાર્ગેટિંગ સિસ્ટમ લાગેલી છે, જે ટાર્ગેટને ટ્રેક કરીને તેને લોકેટ કરવામાં મદદ કરે છે. આ ટેકનિકલ દિવસ અને રાત બંને પ્રકારના ઓપરેશન્સ માટે ડિઝાઇન કરવામાં આવી છે. અમેરિકા એક F thirty five fighter plane પર સરેરાશ બ્યાસી પોઈન્ટ પાંચ મિલિયન ડોલર એટલે કે આશરે રૂપિયા સાતસો પંદર કરોડ ખર્ચ કરે છે. ટ્રમ્પ ભારત પર આ ફાઇટર જેટ ખરીદવા માટે દબાણ કરી રહ્યા છે, ત્યારે સવાલ એ છે કે આટલું મોંઘું વિમાન ખરીદવાથી ભારતને ફાયદો થશે કે નુકસાન?
पहले तो ये कहना चाहूँगा कि जिस जो जो पोटेंसी है, हम ये what the fifth generation fighters can bring to us, that is more important. कौन सा जहाज होगा ये सेकेंडरी बात है। हमारा खुद का M A M C A programme अभी चालू हुआ है और हम ये चाहते हैं कि जो भी टेक्नोलॉजीज आएँ इस हमारे आत्मनिर्भरता को थोड़ा और प्रोत्साहन दे और हमारे एमका प्रोग्राम को और भी थोड़ा सा उसको बढ़ावा दे।